મિત્રો, આ એક ચેતવણીરૂપ કિસ્સો છે જે તમારા વાહનની સુરક્ષા માટે ખૂબ જ મહત્વનો છે. તાજેતરમાં એક ઘટના બની જ્યાં એક ઘરની સામે કવર ઢાંકેલી કારને કૂતરાઓએ નિશાન બનાવી. કૂતરાઓએ કારના કવરને ફાડી નાખ્યું અને તેને નિવસ્ત્ર કરી દીધી, જેના કારણે કારને નુકસાન થયું. આ ઘટના આપણને શીખવે છે કે આપણા વાહનોની સુરક્ષા પ્રત્યે આપણે કેટલી સજાગ રહેવાની જરૂર છે. ભલે આપણે કારને કવરથી ઢાંકીએ, પરંતુ કૂતરા જેવા પ્રાણીઓ માટે તે માત્ર એક રમત બની શકે છે અને અજાણતામાં તેઓ મોટું નુકસાન પહોંચાડી શકે છે. તમારી કારને આવી ઘટનાઓથી બચાવવા માટે કેટલાક પગલાં લઈ શકાય છે. વાહનની સુરક્ષા માટે ખૂબ જ મહત્વનો છે. તાજેતરમાં એક ઘટના બની જ્યાં એક ઘરની સામે કવર ઢાંકેલી કારને કૂતરાઓએ નિશાન બનાવી. કૂતરાઓએ કારના કવરને ફાડી નાખ્યું અને તેને નિવસ્ત્ર કરી દીધી, જેના કારણે કારને નુકસાન થયું. આ ઘટના આપણને શીખવે છે કે આપણા વાહનોની સુરક્ષા પ્રત્યે આપણે કેટલી સજાગ રહેવાની જરૂર છે. ભલે આપણે કારને કવરથી ઢાંકીએ, પરંતુ કૂતરા જેવા પ્રાણીઓ માટે તે માત્ર એક